ગુજરાત વિદ્યાપીઠમાં પૂજ્ય ગાંધીજીની એકસો પંચાવનમી જન્મજયંતિની ભવ્ય અને ભાવસભર ઉજવણી કરાઈ. ગુજરાત વિદ્યાપીઠમાં ગાંધી જયંતિની ઉજવણી અંતર્ગત અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું. વિદ્યાપીઠના કુલાધિપતિ અને રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ ગાંધી ગ્રામજીવન પદયાત્રાનો શુભારંભ કરાવ્યો. વિદ્યાપીઠના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સેવકો સાથે અઢારસો જેટલા વિદ્યાર્થીઓ તારીખ એકવીસથી છવ્વીસ ઓક્ટોબર દરમિયાન ગુજરાતના અઢાર હજાર જેટલા ગામોમાં પદયાત્રા કરશે અને સ્વાસ્થ્ય, સમૃદ્ધિ તથા સંપદાના સંરક્ષણ માટેના પ્રાકૃતિક ખેતી મહાઅભિયાન માટે ખેડૂતો, ગ્રામજનોને પ્રેરણા અને પ્રશિક્ષણ આપશે. આપણા ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દેશની ચિંતા કરીને સમગ્ર દેશમાં પ્રાકૃતિક ખેતી અભિયાનનો વ્યાપ વધારવા પ્રયત્નશીલ છે, ત્યારે ગુજરાત વિદ્યાપીઠના પ્રાકૃતિક ખેતી મહાઅભિયાનથી ગ્રામીણ પરિવારનો સૌથી મોટી સેવા થશે, ગામડા સમૃદ્ધ થશે. ગુજરાત વિદ્યાપીઠ પરિસરમાં પ્રાણ જીવન વિદ્યાર્થી ભવનમાં મહાત્મા ગાંધીજીને વિશ્વભરમાંથી મળેલા છવ્વીસ જેટલા માનપત્રો અને પ્રશસ્તિપત્રોનું વિશિષ્ટ કાયમી પ્રદર્શન તૈયાર કરવામાં આવ્યું છે. આચાર્ય દેવવ્રતજીએ દીપ પ્રગટાવીને આ પ્રદર્શન કક્ષાનું ઉદ્ઘાટન કર્યું હતું. વિજ્ઞાન અને કલાના વિકાસ માટે ગુજરાત વિદ્યાપીઠ પરિસરમાં જમનાલાલ બજાજ કલાકક્ષ આર્ટ ગેલેરી તૈયાર કરવામાં આવી છે. શ્રી જમનાલાલ બજાજ કલાકક્ષ આર્ટ ગેલેરીમાં કલાકારો પોતાના પ્રદર્શન પણ આયોજિત કરી શકશે. આચાર્ય દેવવ્રતજીએ આ કલાકક્ષ ખુલ્લો મૂક્યો. ગાંધી જયંતિના વિવિધ કાર્યક્રમોના અંતે કન્યા છાત્રાલય પરિસરમાં સામૂહિક સફાઈ અભિયાન હાથ ધરાયું હતું. આચાર્ય દેવવ્રતજી અને ઉપસ્થિત સૌ મહાનુભાવો સફાઈ અભિયાનમાં જોડાયા હતા અને સૌએ સામૂહિક શ્રમ યજ્ઞ કર્યો હતો.